શાકમાં શું બનાવવું તેવો પ્રશ્ન થાય અને ઘણીવાર ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે બટેટાનું આ રીતે નવી રીતે શાક તૈયાર કરજો, જે ખાશે તેને ખૂબ પસંદ આવશે. ખાસ વાત તો એ છે કે રોટલીની પણ જરૂર ના પડે, માત્ર આ જ રીતે બટેટાનું શાક ખાઈ શકો તે રીતે તૈયાર થશે. તો ચલો ફટાફટ બનતું નવી રીતે બટેટાનું શાક બનાવવાનો વીડિયો શરૂ કરીએ. તો જેમના માટે મેં 3 નંગ જેટલા બટેટા લીધા છે મીડિયમ સાઇઝના, તેની છાલ કાઢી આ રીતે આપણે ચિપ્સના ફોર્મમાં ટુકડા કરી લેશું. હવે આ ટુકડા બધા જ તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે થોડા સોફ્ટ કરવાના છે. તો જેમના માટે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી લેશું એક વાસણમાં અને તેમાં બધા જ ટુકડા લઈ અને પછી ધીમા ગેસની ફ્લેમ પર માત્ર 50% જેવા ટુકડા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું. વધારે મેશી થાય ત્યાં સુધી નથી બફાવા દેવાના, એ ધ્યાન રાખવાનું છે. મિક્સર જારમાં 1/4 કપ જેટલા તલ અને કાચા મગફળીના દાણાનો અધકચરો પાવડર તૈયાર કરી લઈશું. અને હવે તે જ રીતે તે જ મિક્સર જારમાં થોડા આદુ અને મરચાંનું ટેસ્ટ પ્રમાણે આપણે લઈ શકો અહીંયા બધી સામગ્રી, તેની પણ પેસ્ટ તૈયાર કરી લેશું. હવે આપણે અહીંયા જોઈએ ને તો લગભગ 50% જેવી આપણી ચીપ્સ સોફ્ટ થઈ જ ગઈ હશે, છતાં એકવાર ચેક કરી લેવાનું. બટેટાના ટુકડા મેશ થાય ત્યાં સુધી બફાવા ના જોઈએ, માત્ર આ રીતે તમે થોડા ટુકડા કરો અને બે ભાગ થઈ જાય તેટલે સુધી બફાવા દેવાના છે. પછી તેને પાણીમાંથી આ રીતે કાઢી લેશું અને પછી આપણે તડકો તૈયાર કરવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર કડાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યારે સૌથી પહેલાં 2 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. અહીંયા જીરાનો તડકો વધારે સારો લાગશે. મીઠા લીમડાના પાન, સૂકા લાલ મરચાં, હિંગ અને જે સોફ્ટ થયેલી બટેટાની ચિપ્સ છે તે પણ ઉમેરી દઈશું. આ રીતે ચલાવી દઈશું. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નમક મિક્સ કરીશું, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર મિક્સ કરીશું. અહીંયા તમે ખટાશ મીઠાશ મિક્સ કરી શકો છો જો ઉમેરવી હોય તો, પણ મેં નથી ઉમેરેલી. અને પછી આપણે જે તૈયાર કરેલ આદુ મરચાંની પેસ્ટ છે તે પણ આપણે આમાં જ ઉમેરી દેવાના છીએ અને લાસ્ટમાં જે તલ અને મગફળીનો પાવડર તૈયાર કર્યો છે તે મિક્સ કરી દઈશું. ધાણા સ્પ્રિંકલ કરી હળવા હાથે મિક્સ કરી અને ધેન સર્વ કરીશું. આ સબ્જી તૈયાર થવામાં બિલકુલ સમય નથી લાગતો અને એટલી ડિલિશિયસ લાગે છે કે વાત ના પૂછો. તો આજની મારી આ નવી રીતે બટેટાના શાક બનાવવાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં મને જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.